મિત્રો, તો આપણે ફરતા ફરતા આ ઝાલાવાડની ભૂમિ પર એક સ્થાનકે આવી ગયા છીએ, જેનું નામ છે રાતકડી તલાવડી. અને અહીંયા મેં એક બહુ જ પુરાણી વાવ જોઈ, તો મને એમ થયું કે તમને પણ દર્શન કરાવું. પહેલાંના સમયમાં પાણી પીવાની ખૂબ જ તંગી હતી, ક્યાંય પણ પાણી પીવા લાયક ઓછું હતું, ત્યારે લોકો વાવ, તળાવ, કૂવા આ બધું બનાવતા હતા. ધીરે ધીરે આ બધું વિસરાતું જાય છે, કારણ કે અત્યારે આ પાણીની તંગી એટલી બધી ઓછી છે એના માટે. પણ આ આપણી એક સંસ્કૃતિ છે જેને આપણે બચાવવી જોઈએ, આપણી એક ધરોહર છે અને ઘણી બધી વાતો આની પાછળ પડેલી છે. તો મેં એક વાવ જોઈ છે, તેના તમને હું દર્શન કરાવું અને તલાવડીના દર્શન કરાવું કે પહેલાંના સમયમાં લોકો પોતાની તરસ છીપાવવા, પોતાના માલ ઢોરની તરસ છીપાવવા માટે આવી વાવનું નિર્માણ કરતા હતા. તો ચાલો મિત્રો, પહેલાં આપણે હું તમને એ દ્રશ્ય બતાવું.
મિત્રો, આ બાજુમાં તળાવ છે જેને રાતકડી તળાવ, રાતી તલાવડી તરીકે ઓળખવામાં આવે છે. અને આ છે વાવ, આપણે ઉપર ચડીને જોઈએ. અત્યારે તો આ બાવરા ઉગી ગયા છે.
તો રાવળ સાહેબ, તમે શું કહેશો આ વાવ વિશે?
પાણા ગરમ નથી થતા, પાણા ઠંડા ઠંડા રહે, ગમે એવો તડકો કેમ નથી પડતો.
મિત્રો, આ પણ એક જોવા લાયક છે કે આટલો બધો તાપ પડે છે છતાં પાણા રહ્યા એ ઠંડા છે, ગરમ નથી.
સૌથી પહેલાં તો મિત્રો વાવ અંદર નીચે ઉતરીએ, શું દેખાય છે. પહેલાં તો આ બખોલ છે, શું છે જરા જોઈએ અંદર શું છે. અંદર તો અંધારું લાગે મિત્રો, ના પણ હરખું જોતા ઓલી બાજુ પણ ખુલ્લું છે, એટલે હવાની અવર જવર થઈ શકે એવી રીતે. હવે આ નીચે થોડાક એક માળ ઓર નીચે ઉતરીએ. વાહ, હું નજારો હે મિત્રો, આમ જોવીને જ એમ થાય કે, પણ અત્યારે ખંડેર હાલતમાં છે. અને આ છે ભગવાન શ્રી ગણેશની પ્રતિમા. અને આ બાજુ કોઈ પ્રતિમા હશે મિત્રો, પણ એ ઉખડી ગઈ છે, હે નહીં. અને આ અંદર જુઓ તમે, સ્ટેપ બાય સ્ટેપ છે, આ પાણી અંદર ભરેલું છે, પણ અત્યારે કોઈ આનો ઉપયોગ નથી કરતું, કારણ કે મિત્રો પહેલાંના સમયમાં પાણીની બહુ અછત હતી, એના માટે આ વાવ કૂવા ગાળવામાં આવતા હતા. આ જોઈ શકો, આપણે અંદર જઈ જો અંદર. અને આ પણ પ્રતિમા છે. આ પ્રતિમાની તો ખબર નહીં મિત્રો, જો તમને ખબર હોય કે આ પ્રતિમાનું કારણ શું, આ કેમ લગાવવામાં આવી છે, તો તમે કમેન્ટ કરજો.
આ એક, બે, ત્રણ ને ચાર ભાગમાં એમ વહેંચવામાં આવી છે મિત્રો. વચ્ચે ઊભા રહેવાની જગ્યા છે, પણ હવે અંદર જવાય એવું લાગતું નથી, એટલે આપણે અંદર નથી જતા. એક એક પથ્થરને જોડીને આ વાવ બનાવવામાં આવી છે. અને મિત્રો, આ વાવમાં એવું ગાળવાની એવી પદ્ધતિ રાખવામાં આવી હોય ને કે વાવ કોઈ દી બુરાઈ ન જાય, એના માટે આ બધું જુઓ તમે, પિલ્લોર એક એક પથ્થરને જોડીને આ બનાવેલી વાવ. હવે આ ઉપર ચડી અને આ જુઓ મિત્રો, ઘસાઈ ગઈ આ વાવ. પહેલાંના સમયમાં બળદથી પાણી ખેંચતા વધુ, એના માટે બધાએ છાપ ઉપર પડી ગઈ છે. હવે આપણે આ ઉપર જુઓ નજારો, આ બાજુ જુઓ તમે, કેવા કેવા પથ્થરથી કેવી રીતે બનાવી છે મિત્રો. આ જે સમયે બનાવી છે ત્યારે આ બધું કંઈ સુવિધા હતી નહીં. સુવિધા વગર પણ આટલી અદ્ભુત રીતે બનાવેલી આ વાવ અને આ તલાવડી. આ જોઈ શકો છો તલાવડી. જો તલાવડીમાં પાણી ન રહે તો અહીંયા પણ માણસો પાણી પીવી શકે, એના માટે આ સુવિધા ઊભી કરવામાં આવી હશે. પણ અવરે અવરે ધીરે ધીરે વાડીએ વાડીએ બોર ને બધું થઈ ગયું, કેનાલ આવી ગઈ, જેથી આનું મહત્ત્વ સાવ એટલે સાવ ઘટી ગયું. આના અંદર તો પાણી ભરેલું છે, પણ કેટલીક વાવ એવી હોય મિત્રો જે સમયની હારે બુરાઈ ગઈ હોય, કારણ કે માણસોની જરૂરત પૂરી થઈ જાય. ઓલું કહે ને કે જરૂરત પૂરી થાય પછી એનો કાંઈ ઉપયોગ ન હોય, પછી કોઈની સાર સંભાળ નથી રાખતું. આ એ જ આ એ જ નમૂનો છે, તમે જુઓ. અત્યારે આની કંઈ જરૂર છે નહીં, એટલે લોકો કચરો બચરો નાખીને આ બધું અંદર નાખતા હોય છે. પણ એક સમયે આ જીવાદોરી સમાન હતી મિત્રો. મારા દાદા પહેલાં અહીંયા આગળ ગાયું ચાર ચરાવતા હતા, ત્યારે કહેતા કે અમે પહેલાં ગમે ત્યાં ગાયું ચરાવીને બપોર થાય એટલે આ વાવ પાસે આવીને માલઢોરને બેસાડી દેતા અને અહીંયા પાણી સિંચી સિંચીને ગાયોને પાવતા હતા. એટલે અમારા માટે તો આ જીવાદોરી સમાન હતી આ વાવ. અને અત્યારે તો આ ચારેય બાજુ આ તમે જોઈ શકો છો નજારો, તમે જુઓ મિત્રો. મિત્રો, તમારા ગામની આજુબાજુ પણ આવી કોઈ વાવ હોય તો એને જાળવણી માટે કોઈ પગલાં લેજો, કારણ કે આપણો આ સંસ્કૃતિ, આપણો આ ભવ્ય વારસો હોય મિત્રો. કેમ કે આવનારી પેઢી કદાચ આ નહીં જોવી શકે, એમને ખબર નહીં પડે કે આ વાવ કૂવા શા માટે બંધાવ્યા હતા. એ ખાલી ચિત્ર જોઈને કહેશે કે પહેલાં આવા વાવ હતી, આવા કૂવા હતા. એક એક વાવ પાછળ ઘણો બધો ઇતિહાસ છુપાયેલો છે મિત્રો. આ વાવ બનાવવા પાછળ પણ મોટી કંઈક કહાની બની જશે, પણ એ આપણને ખબર નથી. જો કોઈને ખબર હોય તો કમેન્ટ કરજો. અને આ જગ્યા આવેલી છે હળવદમાં આવેલી છે મિત્રો. આ વાવ તમે જોઈ લે જોઈ રહ્યા છો તે હળવદમાં આવેલી છે. ચારેય બાજુ નજારો જુઓ તમે.
અને આ છે રાતકડી હનુમાનજીનું મંદિર મિત્રો. અને આ વાવનું નામ પણ રાતકડી વાવ તરીકે ઓળખવામાં આવે છે મિત્રો. રાતી તલાવડી ઓલી પાછળ રહી, આ તમે જોઈ શકો છો. હર હર મહાદેવ.